D N T V, a leading local news channel of Vadodara.
તાલુકાના નાંદરવા ગામે બનેલા આગના બનાવમાં પરિવારને નુકસાન પહોંચ્યું હતું, ત્યારે નુકસાની પેટે આ પરિવારને રૂપિયા બે લાખનો ચેક સહાય પેટે અર્પણ કરવામાં આવ્યો હતો.
ગત તારીખ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ શહેરા તાલુકાના નાંદરવા ગામના રાવત ફળિયામાં રહેતા સરદારભાઈ મનાભાઈ રાવતના કાચા મકાનમાં કોઈક કારણોસર અચાનક આગ લાગવાની ઘટના બની હતી. મકાનમાં એકાએક આગ લાગતા ફાયર ફાઇટરની મદદથી આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો. જો કે આગ કાબૂમાં આવે તે પહેલા જો કે આગ કાબૂમાં આવે તે પહેલા મકાનમાં રહેલ અનાજ તેમજ ઘર વખરી સહિતનો સરસામાન બળીને ખાખ થઈ ગયો હતો. તો બીજી તરફ મકાનમાં આગ લાગવાને કારણે ઘરમાં હાજર સરદારભાઈ રાવત નામના વૃદ્ધ શરીરે ગંભીર રીતે દાઝી જતા તેઓને ગોધરા અને વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં રિફર કરાયા હતા, જ્યાં તેઓનું સારવાર દરમિયાન બીજા દિવસે મોત થયું હતું. જો કે મકાનમાં આગ લાગવાની ઘટનાના મૃતકના પરિવારને સહાય મળે તે માટે ગ્રામ પંચાયતના તલાટીએ ઘટના સ્થળની મુલાકાત લઈ જરૂરી કાગળો કરી આ બનેલ ઘટના અંગેનો અહેવાલ શહેરા તાલુકા પંચાયત કચેરીમાં મોકલી આપ્યો હતો. ત્યારે આ ઘટનામાં રાજ્ય સરકાર દ્વારા રૂપિયા એક લાખની સહાય મંજૂર કરવામાં આવતા આજરોજ શહેરા તાલુકાના પદાધિકારીઓ અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના હસ્તે મૃતક સરદારભાઈ રાવતના પરિવારને રૂપિયા એક લાખની સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. સાથે જ મૃતકના પરિવારને આર્થિક રીતે ફાયદો થાય તેવા હેતુથી શહેરા તાલુકા સરપંચ મંડળ દ્વારા રૂપિયા એક લાખ એક હજાર જેવો ફાળો એકત્રિત કરવામાં આવ્યો હતો અને એકત્રિત કરાયેલ આ રોકડ રકમ પણ વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે મૃતકના પરિવારને આપવામાં આવી હતી. આ સમયે શહેરા તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય કિરણસિંહ બારિયા, હાજાભાઈ ચારણ અને મગનભાઈ પટેલિયા સહિતના પદાધિકારીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.